સમી ખાતે નવીન સાહસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આશીર્વાદ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરતા પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને બાબુજી ઠાકોર તેમજ મનુજી ઠાકોર અને મામલતદાર સમી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી ખાતે વઢિયાર વિસ્તારમાં આરોગ્ય સેવા મળી રહે તેને ધ્યાનમાં રાખી વઢિયાર પંથકમાં આવેલા સમી ખાતે પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન ઠાકોર અને બાબુજી ઠાકોર, મનુજી ઠાકોર તેમજ મામલતદાર સમી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં ભવ્ય આશીર્વાદ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડોક્ટર ડેનિસ રાજ વાઘપુરાવાળા દ્વારા ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સમી ખાતે આવેલ હીર પ્લાઝા કોમ્પ્લેક્સ ખાતે આજરોજ અખાત્રીજને તારીખ 10/5/2024 શુક્રવારના રોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના સમી તાલુકાના વાઘપુરાના ધનજીભાઈ નારાયણભાઈ રાઠોડ પરિવાર દ્વારા ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વઢિયાર પંથકમાં લોકોને સારી સુવિધા મળે તેને લઈ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
મારું નામ ડૉક્ટર ડેનિસ રાજ છે. હું વઢિયાર પંથકમાંથી આવું છું અને અમે અત્યારે અમારા હોસ્પિટલનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ આશીર્વાદ હોસ્પિટલ છે, જે આપણે સમી પંથકમાં છે, જે સમીથી સમી ગુજરવાડા હાઈવે બાજુ અને હીર પ્લાઝા કોમ્પ્લેક્સ અને માર્કેટ યાર્ડની સામે છે. અને મેં મારું એમબીબીએસ સિવિલ હોસ્પિટલ રાજકોટથી કરેલ છે અને મેં મારું એમડી સિવિલ હોસ્પિટલ ગાંધીનગરથી કરેલ છે. હવે હું મારા પંથકમાં થોડી સેવા કરવા માંગુ છું. મેં મારા વિસ્તારમાં થોડી ગરીબી અને થોડું એવું જોયું કે લોકોને સારવારની સાચેમાં જરૂર છે અને સરસ ઉત્તમ સુવિધા મળી રહે એના માટે થઈને મેં થોડું આગળ વધાર્યું છે.
કેવા પ્રકારની આ સેવા કરવાના છો તમે?
અમે તમામ પ્રકારની સેવા કરવાના છીએ.
શું શું સગવડો ઉપલબ્ધ?
સગવડ ઓક્સિજનથી માંડીને દરેક દરેક પ્રકારની ઇમરજન્સી હેન્ડલ કરવાની બધી જ ઉત્તમ સુવિધા મળી રહેશે.
કોઈ ગરીબ દર્દી આવી તો?
કોઈ ગરીબ દર્દી આવે તો આપણે એની પૂરેપૂરી કાળજી લઈશું અને એની પૂરેપૂરી સારવાર આપીશું અને જરૂર પડે તો આપણે એની પાસેથી એકદમ ફ્રીમાં નિદાન કરી આપીશું.
ઓકે.